અમરેલી જિલ્લાના ચાફરાબાદ તાલુકાના લોર ગામમાં આવેલ શ્રી સરકારી માધ્યમિક હાઈસ્કૂલ ખાતે ધોરણ દસના વિદ્યાર્થીઓનું શુભેચ્છા અને વિદાય સમારંભ યોજાયો કાર્યક્રમમાં સરકારી માધ્યમિક હાઈસ્કૂલ ખાતે યોજનાઓ હતા મુખ્ય મહેમાન તરીકે પત્રકાર એકતા પરિષદના ચાફરાબાદ તાલુકાના પ્રમુખ ડીડી વરુ તથા લોર કાઢે સમાજના આગેવાન હરેશભાઈ વરુ તથા લોર ગામના કોળી સમાજના આગેવાન લાલચીભાઈ ટોડિયા અને લોર પ્રાથમિક શાળાના ઉપશિક્ષક અલ્પેશભાઈ કાર્તિકભાઈ અને સરકારી હાઈસ્કૂલના ઇન્ચાર્જ મુખ્ય શિક્ષક જાધવભાઈ તથા શાળા સ્ટાફે પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરી હતી જેમાં વિદ્યાર્થીઓ માટે મોટિવેશન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું શાળાના શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષા લક્ષી માર્ગદર્શન અને પરીક્ષામાં ઉચ્ચ ગુણ સાથે વિદ્યાર્થીઓ શિખર સર કરે તેવી શુભેચ્છા પાઠવી હતી અને ધોરણ દસના વિદ્યાર્થીઓ પોતાના પ્રતિભાવો રજૂ કર્યા હતા અને શાળામાં અભ્યાસ બાદ શાળામાંથી વિદાય લેતા વિદ્યાર્થીઓએ જૂના સ્મરણો ભાગોતા ભાવુક બની ગયા હતા અને વિદ્યાર્થીઓ દ્વારા ઋષિ પરંપરા અનુસાર ગ્રામ ગુરુજનોને ગિફ્ટ આપવામાં આવી હતી ત્યારબાદ વિદ્યાર્થીઓ માટેના આસાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું